નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ always happy માં. મિત્રો, આજના વિડીયોમાં આપણે gpsc DYSO નાયબ મામલતદારનું જે પેપર 8/12/2019ના રોજ લેવાનું છે તેના માટે આપણે મોડેલ પેપર બનાવેલ છે. આ મોડેલ પેપરમાં આપણે 100 પ્રશ્નોનો સમાવેશ કરેલો છે. અને હા મિત્રો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને બેલ આઇકોન પર દબાવજો, જેથી કરીને આવનાર દરેક વિડીયોની નોટિફિકેશન આપને સૌપ્રથમ મળી રહે અને આપની તૈયારીમાં વધારો થઈ શકે. તો ચલો મિત્રો, ટાઈમ ના બગડતા શરૂ કરીએ. ફર્સ્ટ ક્વેશ્ચન, લોકભારતી સણોસરા દ્વારા વિકસાવવામાં આવેલી ઘઉંની જાત જણાવો. જવાબ થશે લોકવન. સંસ્કૃત અંગ્રેજી સંસ્કારવાળી ગદ્ય શૈલી ગુજરાતના કયા કવિની રચનાઓમાં વિકસેલી જોવા મળે છે? તો સુંદરમ. થર્ડ ક્વેશ્ચન, ખંભાતના અકીક ઉદ્યોગને કયા ડુંગરની ખાણોમાંથી જરૂરી પથ્થર મળે છે? જવાબ થશે રાજપીપળાના ડુંગરોમાંથી. ચોથો ક્વેશ્ચન, સહજાનંદ સ્વામી ક્યાંના વતની હતા? છપૈયા. પાંચમો, ગુજરાતમાં સૌથી મોટું વનસ્પતિ ઉદ્યાન ક્યાં છે? તો વધઈમાં. છઠ્ઠો ક્વેશ્ચન, ગુજરાતનું કયું શહેર મક્કાનું પ્રવેશદ્વાર ગણાતું હતું? સુરત. સાતમો ક્વેશ્ચન, બ્રિટિશ રાજ દરમિયાન કઈ સાલમાં સૌ પ્રથમ ગુજરાતી પાઠ્યપુસ્તકો તૈયાર કરવામાં આવ્યા હતા? તો ઈસવીસન 1823માં. આઠમો ક્વેશ્ચન, મદ્રાસ રાજ્યના સૌ પ્રથમ ગવર્નર બનનાર ગુજરાતી રાજવી કોણ હતા? મહારાજા કૃષ્ણકુમાર સિંહજી. નવમો ક્વેશ્ચન, ગાંધીજી સ્થાપિત ગુજરાત વિદ્યાપીઠના મુખપત્રનું નામ જણાવો. તો વિદ્યાપીઠ. દસમો, ન્યુક્લિયર ઇલેક્ટ્રિસિટી પેદા કરવામાં ગુજરાતનું સ્થાન ભારતમાં કેટલામું છે? તો દ્વિતીય, બીજા નંબરનું સ્થાન છે. અગિયારમો ક્વેશ્ચન, ગુજરાતમાં બીએસએફનું હેડક્વાર્ટર કયા શહેરમાં છે? તો ગાંધીનગરમાં. બારમો ક્વેશ્ચન, ગુજરાતમાં કુલ કેટલી મોટી નદીઓ આવેલી છે? 7. 13, ગુજરાતના કયા સ્વાતંત્ર્યવીર દરબારના ઉપનામથી જાણીતા છે? ગોપાળદાસ. ચૌદમો, પ્રથમ ગુજરાતી મુદ્રક કોણ હતા? ભીમજી પારેખ. પંદરમો ક્વેશ્ચન, ગુજરાતના વનવગડામાં લક્કડકોદને જોવા માટે કયો સમય શ્રેષ્ઠ ગણવામાં આવે છે? વહેલી સવારનો. 16, કયા શહેરને ફૂલોનું શહેર કહેવામાં આવે છે? પાલનપુર. 17, વિવિધ રંગ ધરાવતા હોવાને કારણે દિવાળી ઘોડા પક્ષીઓને કચ્છમાં શું નામ આપવામાં આવ્યું છે? ખત્રિયાણી.
18મો ક્વેશ્ચન, ગુજરાત ક્રિકેટ એસોસિએશન જીસીએનું મુખ્ય મથક ક્યાં આવેલું છે? અમદાવાદમાં. 19, ગુજરાતમાં સૌપ્રથમ એક્સપ્રેસ હાઈવે નંબર 1 કયા શહેર વચ્ચે ખુલ્લો મૂકવામાં આવ્યો? જવાબ થશે અમદાવાદ વડોદરા. 20મો ક્વેશ્ચન, સરસ્વતી, હિરણ્યા અને કપિલા નદીનો ત્રિવેણી સંગમ કયા સ્થળે થાય છે? સોમનાથ. 21, પવિત્ર શક્તિતીર્થ અંબાજી કયા જિલ્લામાં આવેલું છે? બનાસકાંઠા. 22, કવિ નર્મદે કયા સામયિક દ્વારા સમાજ સુધારાની દાંડી પીટી હતી? દાંડિયો. 23, મહાત્મા ગાંધીજીને અંજલિ આપતું હરિનો હંસલો કાવ્યના સર્જકનું નામ આપો. બાલમુકુંદ દવે. 24, ગુજરાતનો ખેલાડી આંતરરાષ્ટ્રીય ક્ષેત્રે સિદ્ધિ પ્રાપ્ત કરે ત્યારે તેને કયો એવોર્ડ આપવામાં આવે છે? એકલવ્ય એવોર્ડ. 25, વડોદરા રાજ્યમાં કયા મરાઠા રાજવીઓનું શાસન હતું? ગાયકવાડ. આર્ય સમાજની સ્થાપના કોણે કરી હતી? સ્વામી દયાનંદ સરસ્વતી. 27 નંબરનો ક્વેશ્ચન, સમગ્ર ગુજરાતમાં જોવા મળતા કોયલ કુળના કયા પક્ષી પોતાના ઈંડા જાતે સેવે છે? સિરકીર અને કુકડિયો કુંભાર. 28, ઉત્તર અમેરિકામાં વસતા કુલ ભારતીયોમાંથી કેટલા ટકા ગુજરાતીઓ છે? 60%. 29, ગુજરાતી સાહિત્યમાં સોનેટ કાવ્ય રચના વિકસાવવામાં કોનો વિશેષ ફાળો છે? બળવંતરાય ઠાકોર. 30, જ્યાં જ્યાં વસે એક ગુજરાતી ત્યાં ત્યાં સદાકાળ ગુજરાત કવિતા કોણે લખી છે? કવિ ખબરદાર. 31, રા વી પાઠકે કયા ઉપનામથી વાર્તાઓ લખી છે? ધ્રીરેક. 32, નર્મદા નદીની લંબાઈ કેટલી છે? 1289 કિલોમીટર. 33, હરિજન સેવક સંઘની સ્થાપના કોણે કરી હતી? ગાંધીજીએ. 34 નંબરનો ક્વેશ્ચન, દીપડા જેવી દેખાતી ચકતાવાળી બિલાડી ગુજરાતના કયા વન વિસ્તારમાં જોવા મળે છે? નર્મદા જિલ્લાના સુરપાણેશ્વર જંગલોમાં. 35, ગાંધીજીએ દાંડી કૂચ કયા અન્યાયી કાયદાના ભંગ કરવાના આશયથી કરી હતી? મીઠા. 36, અમદાવાદમાં વિદેશી કાપડ તથા શરાબની દુકાનો બંધ કરાવવાનું નેતૃત્વ કોણે લીધું હતું? મૃદુલા સારાભાઈ. 37, સમાજ સુધારક મહિપતરામ નીલકંઠે કઈ નવલકથા લખી હતી? સાસુ વહુની લડાઈ. 38, ગુજરાતનો દરિયા કિનારો ભારતના દરિયા કિનારાનો કેટલો વિસ્તાર આવરી લે છે? ત્રીજા ભાગનો વિસ્તાર. ટિપ્પણી નૃત્ય કઈ પ્રજાતિ સાથે સંકળાયેલું છે? તો ભીલ અને કોળી.
40 નંબરનો ક્વેશ્ચન, રાજકોટ સ્ટેટની સ્થાપના કયા રાજવીએ કરી હતી? વિભોજી જાડેજા. 41, કનૈયાલાલ મુનશીની મહાનવલકથા કૃષ્ણાવતાર કેટલા વિભાગમાં વિભાજિત છે? 8 ભાગમાં. 42, ગીરના માલધારીઓનું પરંપરાગત રહેણાંક કયા નામે ઓળખાય છે? જોક. 43, ખેતીવાડીના ઓજારો માટે ગુજરાતનું સૌથી જાણીતું સ્થળ કયું છે? રાજકોટ. 44, કચ્છની ઉત્તર સીમાએ મોટા રણનો વિસ્તાર ચોમાસાને અંતે કયા નગરની રચના કરે છે? સુરખાબ નગર. 45, જ્ઞાનપીઠ પુરસ્કાર મેળવનાર પ્રથમ ગુજરાતી સાહિત્યકાર કોણ છે? ઉમાશંકર જોશી. 46, ભવાઈના આદ્ય પિતા અસાઇત ઠાકર કઈ સદીમાં થઈ ગયા? 15મી સદીમાં. અને 47, ત્રણેય દિલ્હી દરબારમાં હાજર રહેલા એકમાત્ર રાજવીનું નામ આપો. ખેંગારજી ત્રીજા. 48 નંબરનો ક્વેશ્ચન, આઝાદી પછી સૌરાષ્ટ્રના લોકશાહી રાજ્યના પ્રથમ મુખ્યમંત્રી કોણ બન્યા? ઉછંગરાય ઢેબર. 49, ગુજરાતનું ખનિજ તેલનું સૌથી વધુ ઉત્પાદન કરતું શહેર કયું છે? અંકલેશ્વર. 50, સિદ્ધરાજ જયસિંહ દ્વારા નિયુક્ત કરાયેલા સેનાપતિ સાજને ઈસવીસન 1113માં કોને હરાવીને સોરઠ પર પાટણનું આધિપત્ય સ્થાપ્યું? રા ખેંગાર બીજો. 51, ગાંધીજીએ રાજકોટની કઈ શાળામાં અભ્યાસ કર્યો હતો? Sir Alfred high school. 52, Umashankar જોશીએ આંખ, કાન અને નાકની કવિતા કહીને કયા કવિનો મહિમા કર્યો છે? કવિ પ્રહલાદ પારેખ. 53, ધ્રીરેફ ઉપનામથી ઓળખાતા ગુજરાતી સાહિત્યકારનું નામ જણાવો. રામનારાયણ વી પાઠક. 54 નંબરનો ક્વેશ્ચન, દક્ષિણ ગુજરાતના દુબળા જાતિના લોકોનું નૃત્ય કયા નામે ઓળખાય છે? ગેરિયા નૃત્ય. 55, ગઝલકાર આદિલ મંસૂરીની સૌ પ્રથમ રચના કયા સામયિકમાં પ્રકાશિત થઈ હતી? કુમાર. 56, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીની સ્થાપના ક્યારે થઈ? ઈસવીસન 1997. 57, પ્રથમ ગુજરાતી સાપ્તાહિક શ્રી મુંબઈના સમાચાર કોણે પ્રકાશિત કર્યું? ફરદુનજી મુર્જબાન. 58, મધ્યકાલીન ગુજરાતી સાહિત્યના કયા કવિ નિરક્ષર હતા? કવિ ભોજા ભગત. 59, ગુજરાતમાં સૂર્ય ઉર્જાથી રાત્રિ પ્રકાશ મેળવતું ગામ કયું છે? મેથાણ. 60, ગુજરાતનું એકમાત્ર હિલ સ્ટેશન કયું છે? સાપુતારા. 61, કવિ કાંતનું મૂળ નામ શું છે? મણિશંકર રત્નજી ભટ્ટ.
52મો ક્વેશ્ચન, કયો મુગલ રાજા ગુજરાતને હિન્દનું આભૂષણ માનતો હતો? ઔરંગઝેબ. 63 નંબરનો ક્વેશ્ચન, શ્રી રંગ અવધૂતનો આશ્રમ ક્યાં આવેલો છે? નારેશ્વર. 64, અસાઇતના વંશજો વર્તમાનમાં કયા નામે ઓળખાય છે? તરગાળા. 65, સુપ્રસિદ્ધ પુરાતત્વશાસ્ત્રી ડૉક્ટર હસમુખ સાંકળિયાએ કયા ગામના ટીંબાનું ઉત્ખનન કરીને ગુજરાતમાં પાંગરેલી પ્રાગ ઐતિહાસિક સંસ્કૃતિના પુરાવા મેળવ્યા હતા? જવાબ થાય લાંધણ. 66, ગુજરાતમાં લગ્ન સમયે ગવાતા લગ્ન ગીતો કયા નામે ઓળખાય છે? ફટાણા. 67, સહજાનંદ સ્વામીનું મૂળ નામ શું હતું? ઘનશ્યામ. 68, ગીરના માલધારીઓનું પરંપરાગત રહેણાંક કયા નામે ઓળખાય છે? જોખ. 69 નંબરનો ક્વેશ્ચન, 1826માં પહેલ વહેલી સ્થપાયેલી ગુજરાતી શાળાના સૌપ્રથમ શિક્ષક કોણ હતા? દુર્ગારામ મહેતા. 70, સીઈપીટીનું આખું નામ શું છે? Centre for Environment Planning and Technology. 71, Narsinh મહેતાનું જન્મસ્થળ કયું? તળાજા. 72, જ્યાં જ્યાં વસે છે એક ગુજરાતી ત્યાં ત્યાં સદાકાળ ગુજરાત, આ પ્રસિદ્ધ કાવ્ય કોણે રચ્યું છે? અરદેસર ખબરદાર. 73, મુસ્લિમોનું પવિત્ર યાત્રાધામ હાજીપીર કયા જિલ્લામાં આવેલું છે? કચ્છ. 74, સૌરાષ્ટ્રની સૌથી મોટી નદી કઈ છે? ભાદર. 75, ગુજરાતનું કયું શહેર સમગ્ર ભારતમાં અકીક કામ માટે જાણીતું છે? ખંભાત. સાબરમતી નદી ઉપર કઈ સિંચાઈ યોજના આવેલી છે? તો ધરોઈ. 77 નંબરનો ક્વેશ્ચન, સૌરાષ્ટ્રમાં રાજવી ચંદ્રચૂડ દ્વારા કઈ સાલમાં ચુડાસમા વંશની સ્થાપના કરાઈ? ઈસવીસન 875. 78, ગુજરાતી ભાષાના જાગૃત ચોકીદારની ઉપમા કોને આપવામાં આવી છે? નરસિંહ રાવ દિવેટિયા. 79, સંતરામ મહારાજનું પ્રખ્યાત મંદિર ક્યાં આવેલું છે? નડિયાદ. 80, જેસોર રીંછ અભયારણ્ય ક્યાં આવેલું છે? બનાસકાંઠા. 81, 35 કિલોમીટર પહોળી ઇંગ્લિશ ખાડીને 12 કલાકમાં પસાર કરનાર ગુજરાતનો કોણ યુવાન તરવૈયો છે? સુફિયાન શેખ. 82, ગાંધીજીએ કયા સ્વાતંત્ર્ય સેનાની મહિલાને શસ્ત્ર રાખવાની છૂટ આપી હતી? પૂર્ણિમાબહેન પકવાસા. 83, મહાત્મા ગાંધીજીના ધર્મ વિષયક લેખો કયા પુસ્તકમાં સમાયેલા છે? વ્યાપક ધર્મ ભાવના. 84, ગુજરાતમાં સૌ પ્રથમ રંગીન ચલચિત્ર કયું છે? લીલુડી ધરતી.
આદિવાસીઓની સૌથી વધુ વસ્તી ગુજરાતના કયા જિલ્લામાં છે? ડાંગ. 86, રમતગમત ક્ષેત્રે ગુજરાત સરકાર તરફથી કયો મહત્વપૂર્ણ પુરસ્કાર આપવામાં આવે છે? શ્રી અંબુભાઈ પુરાણી પુરસ્કાર. 87, ગુજરાતમાં ડાયનાસોરના અવશેષ ક્યાં મળ્યા હતા? બાલાસિનોર. બાલાસિનોરના રૈયાલી ગામેથી મળ્યા હતા. 88, માળવા પરના વિજય પછી સિદ્ધરાજ જયસિંહને કયા નામથી ઓળખવામાં આવે છે? અવંતીનાથ. 89, ગુજરાતમાં ભવાઈ મંડળીઓ કયા નામથી ઓળખાતી હતી? પેડા. 90, ગુજરાતમાં પ્રથમ બિન કોંગ્રેસી મુખ્યમંત્રી કોણ હતા? બાબુભાઈ જસુભાઈ પટેલ. 92 નંબરનો ક્વેશ્ચન, ગુજરાતી કવિ મીઠુ હંસે શંકરાચાર્યના કયા સ્ત્રોતનો ગુજરાતી સમશ્લોકી અનુવાદ કર્યો છે? સૌંદર્ય લહેરી. 93, નરસિંહ અને મીરા માટે ખરા ઇલ્મી ખરા સુરા વિશેષણો કોણે વાપર્યા છે? કવિ કલાપી. 94, અમદાવાદમાં સાબરમતી નદી પર આકાર લઈ રહેલી મહત્વાકાંક્ષી યોજના રિવરફ્રન્ટની કુલ લંબાઈ કેટલી છે? 125 કિલોમીટર. 95, વલસાડ પાસેનો પ્રખ્યાત દરિયા કિનારો કયો છે? તિથલ. 96, અંગ્રેજોની રંગભેદની નીતિ સામે સત્યાગ્રહની ઘટના મહાત્મા ગાંધીજીના કયા પુસ્તકમાં છે? દક્ષિણ આફ્રિકાના સત્યાગ્રહનો ઇતિહાસ. 97, ફક્ત પોતે બનાવેલા માળાઓમાં જ આરામ ફરમાવી શકતું પક્ષી કયું છે? કાંકડિયા. 98, ગોધરાનું પ્રાચીન નામ શું હતું? ગોરુહક. 99, ગુજરાતમાં રીંછનું અભયારણ્ય ક્યાં આવેલું છે? જેસોર. 100, વર્ધામાં ગાંધીજીએ કયો આશ્રમ સ્થાપ્યો હતો? સેવાગ્રામ આશ્રમ. તો મિત્રો, આ હતા આપણા આજના ક્વેશ્ચન. કાલે ફરીથી નવા વિડીયો સાથે મળીશું. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, પોતાના મિત્રો જોડે શેર કરજો અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. કાલે ફરીથી નવા વિડીયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.